લાઠી ખાતે આવેલ મહાવીરનગરમાં નગરપાલિકાનું ઓરમાયું વર્તન. મહાવીરનગરનો વિસ્તાર આમ તો મોટો છે, પરંતુ આ વિસ્તારમાં અરમાન પાનની દુકાનવાળી શેરીમાં જ પાલિકા દ્વારા ઓરમાયું વર્તન કરાયું. બધી જગ્યાએ પેવર બ્લોક રોડ છે, પરંતુ આ વિસ્તારની શેરીમાં જ પેવર બ્લોક નથી કરવામાં આવ્યો, તો આનું કારણ શું? આ શેરીના રહીશો વેરો સમયસર ભરે છે. આ શેરીના રહીશોએ ચીફ ઓફિસર પાસે રૂબરૂ ગયા ત્યારે ચીફ ઓફિસરની ગેરહાજરીથી વિલામોઢે પરત ફર્યા અને GOOD24 news ચેનલના પત્રકારોને જણાવ્યું કે નગરપાલિકા અમારી એકની શેરી સાથે ઓરમાયું વર્તન દાખવ્યું છે. આ બહેનોના મોઢે જાણો એમના પ્રશ્ન. Good 24 news channel Gujarat bureau chief Sudhir Ranpura સાથે તંત્રી આસિફ પઠાણ, લાઠી.
તો આજે આપણે આ મહાવીરનગર એરિયામાં કેરિયા રોડ ઉપર અરમાન પાનવાળી જે ગલી છે એની બહેનોની વ્યથા સાંભળી. એ લોકોનું કહેવું એવું છે, અવારનવાર અમે નગર પંચાયતે નગરપાલિકાએ જ્યારે જઈએ છીએ ત્યારે સાહેબ લોકો હાજર હોતા નથી. તો હવે અમારી એ પ્રશ્ન છે કે આનો વહેલી તકે નિકાલ લાવે અને આ લોકોને જે કાંઈ ગંભીર ઈજાઓ થશે તો એની જવાબદારી જે તે ફરજ ઉપર આવતા હશે એમની થશે. ત્રણ ત્રણ બહેનોએ પોતાની ફરજ કરી. આ શેરીમાં રહેતા દરેક લોકોએ પોતપોતાની ફરિયાદ કરી છે. તો હવે નગરપાલિકા વિશેષ ધ્યાન આપશે. લાઠીના અવારનવાર પ્રશ્નો આગળ વધતા જાય છે. એમાં લાઠી કેરિયા રોડ પાસે મહાવીરનગર આવેલું છે, ત્યાં અરમાન પાન હાઉસનો જે એરિયા છે એ એરિયાની અંદર પહેલો વહેલો વરસાદ થયા ત્યાર પછીની પરિસ્થિતિ એટલી બધી ગંભીર થઈ ગઈ છે કે લોકો બધાય ટોળે ટોળા ફરિયાદો માટે અત્યારે હાજર થયા છે. તો એ લોકોનું એવું કહેવું છે કે હજી પહેલો વહેલો વરસાદ છે અને આ પ્રશ્ન આવ્યો તો આખું ચોમાસું શું કરવાનું? આવો આપણે દર્શક મિત્રો આપણે જઈએ આ શેરીમાં વસતા બહેનો પાસે. વસતા શહેનાઝબેન સાથે આપણે મુલાકાત કરીએ, એની વ્યથા એ બતાવશે એના શબ્દોમાં.
બોલો બોલો.
બોલો શહેનાઝબેન.
અહીંયા મારે કેટલી તકલીફ પડે છે. પાણી વરસાદ આવે તો મારા ઘરમાં પાણી ગળી જાય સાહેબ. તો અહીંયા કાંઈક નિર્ણય તો એનો લેવો પડે કે નહીં? આ ગળી બ્લોક નાખી દે તો એ પાણી અમારે ક્યાં જાય? અમારે અહીંયા નથી, મેન ગટર નથી આવી. નગરપાલિકા વાળા એમ કહે છે કે આ ઓલામાં નકશામાં નથી.
બરાબર છે.
વેરા
આ બેન, તમને શું થયું?
અમારો કોઈ પાણી આ પડી ગઈ અહીંયા સાહેબ.
આ પાણી ભરાતા પડી ગયા, એનો હાથ ભાંગી ગયેલ છે આ બેનનો, એનું તાજું ઉદાહરણ છે.
કે સરકાર મને ખર્ચો આપવાની છે, 1.5 મહિનાથી દાવડા બેઠી છું.
દર્શક મિત્રો, આપણે આ શેરીમાં વસતા હવે બીજા બહેન સાથે આપણે મુલાકાત લઈએ અને એ પોતાની વ્યથા જણાવે છે આ શેરીની.
જરીનાબેન.
જરીનાબેન.
હા સાહેબ, જો અમારે અહીંયા બહુ જ ખાડા ભરાય છે ને અમારે હાલવામાં તકલીફ છે સાહેબ. આજે જો મારી આ પડી ગઈ છે, ગંભીર હાલત છે અત્યારે. મારા પાસે રિપોર્ટ હોતે છે. મારી નસ બેહી ગઈ આજે. અહીંયા પાણી બહુ ભરાતા અને અમારે લોકોને માંડ માંડ કરીને આમ જો અમારી પલીનુમાં પાણીમાં સતત ઉંદરડા, નાગદાદા બધું રહેશે. તો અમારે હવે આ છોકરા અહીંયા પાણીમાં હાલે, આટલામાં આટલી ત્રણ વેરી જગ્યા હાટું થઈને રાખ્યું છે, એટલામાં અમારા હાટું વિનંતી.
કેટલી વાર નગરપાલિકામાં રજૂઆત કરવા ગયા?
નગરપાલિકા અમે રજૂઆત હમણે કરીને આવ્યા છીએ, સાહેબ હાજરમાં નહોતા.
તો ત્યાં તેણે શું જવાબ આપ્યો તમને?
સાહેબ હાજરમાં નથી, આવે ત્યારે આવજો, સાહેબ આવે ત્યારે. આપણે તો હમણાં જઈને આવ્યા.
હવે દર્શક મિત્રો, આપણે હવે એક એવા બેન પાસે આની વ્યથા જાણીએ.
હા, અમારે અહીંયા જો વરસાદ આવ્યો ને તો છોકરા નાતા હતા ને તો ઘરમાં છાંટા ઉડતા હતા. દરવાજો ખુલ્લો હતો ને તો પગથિયા ડૂબી ગયા હતા.
પગથિયા
કહેવાનો મતલબ એ છે કે આવા વરસાદ પાણીમાં આપણે છોકરાનું પણ ધ્યાન રાખવું કે કામ કરવું. તમારો કહેવાનો મતલબ એ જ થાય છે ને કે છોકરા પડી જાય તો શું થાય?
હા, અને નાતા હતા તો એ છાંટા ઉડતા હતા ઘરમાં, તો એ આવે જ ને અંદર, ગંદકી તો આવવાની જ છે ને ઘરમાં.